નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. સાથે તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની માહિતીઓ મળી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે કરાર આધારિત ભરતી એટલે જ્ઞાન સહાયકો છે તેનો કરાર લંબાવવા બાબત જે હાલમાં જ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે શિક્ષણ વિભાગ દ્વારા, તેની આ વિડીયોમાં વાત કરીશું. એટલે કે આ પરિપત્ર મુજબ શું હવે કાયમી શિક્ષક ભરતી આ સમયમાં નહીં થાય કે કેટલી વાર લાગશે, તેની પણ આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પરિપત્ર જોવામાં આવે તો જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી દાહોદ દ્વારા 2/5/2024ના રોજ આચાર્યશ્રી તમામ સરકાર, બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મોકલવામાં આવેલો છે. તેના મુખ્ય ભાગમાં એટલે કે વિષયમાં જ્ઞાન સહાયક યોજના અંતર્ગત 2023-24 સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોના કરાર લંબાવવા બાબત. જો આ વિશે વાત કરવામાં આવે તો સંદર્ભ પત્ર 1થી 4 અન્વયે સરકારી અને બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોનો કરાર 4/5/24 સુધી કરવા સૂચન આપવામાં આવેલ હતું. પરંતુ આ સ્કૂલોમાં રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉનાળુ વેકેશન 9/5થી 12/6 સુધી જાહેર કરવામાં આવેલ છે. તેથી તમામ સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોનો કરાર 8/5/2024 સુધી લંબાવવામાં આવે છે. તો આ પરિપત્રની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે.